ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. કેમ છો બધા? મજામાં ને? તો જો ફરી પાછા જોડાઈ ગયા છે આપણે એક નવા બ્લોગ સાથે. તો ચાલો તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો તો તમે બધા કાનાજીના દર્શન કરી લીધા હશે અને ચાલો હવે આપણે નાસ્તા પાણીની તૈયારી કરીએ. એ તો આપણે રોજનું થયું, તો ચાલો બધી તૈયારી કરી લઈ. ચાલો તો જો આપણી ચા થઈ રહી છે મસ્ત મસ્ત. જો અહીં ભાખરીનો લોટ બંધાઈ ગયો છે અને આજે તો રોટલી નથી કરવાની, આજે તો મારે જમવા જવાનું છે. તો આજે થોડોક નાસ્તો રાંધવાનો છે. થોડોક નાસ્તો રાંધવાનો હોય તો મજા પડી જાય કે આજે નથી રાંધવાનું એમ. કાંઈ વાંધો નહીં, ચાલો હવે બનાવી નાખીએ ભાખરી. ચાલો તો અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. ભાખરી ચા થઈ ગયો છે. જો અહીંયા ચા અને મરચું ને ભાખરી ને જો અહીં મિતુલા પપ્પા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ, સીતારામ,
જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હાલો નાસ્તો કરો બધાય, ચા અને ભાખરી, કકડાવેલું મરચું.
હા, અને તુલંદરભાઈ સુતા છે. એને રજા હોય એટલે આપણે હુવા દઈએ, કેમ કે એને પછી કોલેજ ચાલુ થઈ જાય તો એને સવારમાં કોલેજ હોય એટલે પછી હુવાનો ટાઈમ ન મળે. ત્યાં તો બધું એને હાથે જ કરવું પડે. તો હવે એમ થાય કે ભલે આરામ કરવા આવ્યા છે તો છોકરા ભલે આરામ કરે, આપણે નાસ્તા પાણી કરી લઈએ. ચાલો તો આપણું બધું કામ થઈ ગયું છે સવારનું ને હવે જાય છે નોકરી ઉપર. તો ચાલો યુનિફોર્મ ચેન્જ કરી લઈ અને જાય નોકરી ઉપર. ચાલો તો જો આપણે આવી ગયા છે આંગણવાડીએ. ચાલો તો જો મસ્ત વ્યૂ આવે છે. જોઈ લો ખેડૂતો કામ કરવા માંડ્યા છે. જો જો બધા નીંદી રહ્યા છે. જો મસ્ત વ્યૂ આવે છે ને. જો ખેડૂતો કામ કરવા આવી ગયા છે. જો તમે દેખાતા હશે. જો બધા નીંદવાય બેસી ગયા છે. જો બધા કેવી એની જો ખેડૂતો વાડીએ નીંદા છે નીંદવા. તો એ એની નોકરી આવી ગયા, આપણે આપણી નોકરી આવે. કામ તો બધાને કરવું જ પડે. જો હરેક કોઈને કામ વગર તો છૂટકો જ નહીં. ચાલો તો હવે આપણે આંગણવાડી થોડી સાફ સફાઈ કરી નાખીએ અને બાળકો આવી જશે. ચાલો તો જો આપણે બગીચાને પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. હમણાં બે દી તો ટાઈમ ન મળ્યો પાણી પાવાનો, પ્રોગ્રામમાં એમાં પડ્યા હતા તો બધા ઝાડવાને પાણી પાઈ દઈ. મસ્ત આપણો બગીચો જુઓ, વરસાદ આવી ગયો તો એ ઓલું થઈ ગયું હતું, પણ અત્યારે મસ્ત થઈ ગયો છે આપણો બગીચો. શાકભાજી ને ઝાડવાન બહુ મસ્ત મોટા મોટા થઈ ગયા છે. તો ચાલો હવે એને પાણી પાઈ દઈ. ઝાડવાને પાણી પાઈ દઈ. તો પાણી ન પીવડાવીને તો જો ઝાડવા સુકાઈ જાય. પાણીની દેખરેખ આપણે ઝાડવાની દેખરેખ રાખવી પડે, નકર ઝાડવા હાવ લંઘાઈ જાય. ચાલો બધા શાકભાજીને ને બકાલાને ને ઝાડવાને પાણી પીવડાવી દઈ એટલે મસ્ત પાછા થઈ જાય, હરાભરા થઈ જાય ખેતર આપણા. અમારા આંગણવાડીના બાળકો બધા આવી ગયા છે. આવી ગયા છે ને છોકરા?
સરસ, લ્યો. ચાલો ઊભા થાવ join. Sit down, stand up, stand up, sit down, stand up, sit down. અમારા છોકરાઓને છે ને અંગ્રેજી આવડે, એટલે અમારા છોકરા અંગ્રેજી બહુ સમજી જાય. સમજી જાવ છોકરા? સરસ, લ્યો. ચાલો તો બાળકો માટે નાસ્તો બનાવી નાખી. બાળકો બધા આવી ગયા છે એટલે દઈ દે નાસ્તો. નાસ્તો ખાવો છે ને? હા, બધું ખાવું જોઈએ.
ઓલો નિર્વાણ રાખ્યો બાયણે.
જો પૂર્વ પોષણ માસની ઉજવણીની તૈયારી ચાલુ છે. જો વાલીઓ આવી ગયા છે, છોકરાઓ બેઠા છે.
ફોટા મોકલજો. વાડી વાળાને ઉપાધિ નથી, એને તમથી થઈ જાય.
ચાલો તો ફરી પાછા જોડાઈ ગયા છે તમારી સાથે. તો જો હવે મને પીવાનું મન થઈ ગયું છે સોડા, તો હું સોડા લઈ આવી છું. તો ચાલો બધે સોડા પીવા. પારસભાઈને કીધું તો પારસભાઈ કે મારે તો નાસ્તો કરવો છે. મેં તો કાંઈ વાંધો, તું નાસ્તો કર ને હું સોડા પીવું. તો હું સોડા લઈ આવી છું, એ નાસ્તો કરશે. ચાલો સોડા પીવા. હાલો મિત્રો, પપ્પા જાય છે નાસ્તો લેવા પારસભાઈ હાટું, તો એને પૈસા આપી દઉં. કેટલા લેવા હે? વીના. પારસભાઈ, જો પારસભાઈ છે ને, બોલો ભાઈ, શું નાસ્તો કરવાનો છે તમારે? ઘૂઘરા. જો અમારા ભાઈને ઘૂઘરા ખાવા છે તો એને પપ્પા કે લાવો લઈ આવી દઉં. તો એને કહું ઘૂઘરા લઈ આવે. ચાલો દઈ દઉં એને પૈસા, તો એ ઘૂઘરા લેવા જાય. ચાલો તો એ ઘૂઘરા લેવા જાય છે. બપોર જમવા ગયા હતા પણ ભાઈને કઈ જામી નથી, એટલે ભાઈને લાગી ગઈ છે ભૂખ. તો ભાઈ હાટું નાસ્તો લઈ આવે ને કા હેલો. ચાલો તો લસણ ખોલ નાખ, ખાંડી નાખવાનું. ચાલો તૈયાર કરી લઈ. મરચું ખાંડવાનું છે. ચાલો મરચું ખાંડી નાખીએ. ચાલો તો જો અમારા ભાઈ લેપટોપ લઈને બેસી ગયા છે પાછા, નાસ્તો પાણી કરીને ભાઈ બેસી ગયા છો ને? હા, જો રજાના દિવસો છે ને, જો એનો લેપટોપમાં મચાવે છે કા ભાઈ. એને રજાના દિવસો આવ્યા છે ને એટલે એ લેપટોપને ફોનનો પૂરેપૂરો ઉપયોગ કરી લે છે. કરી લેશો ને ભાઈ?
હા.
હા, જો જો હાલ કરે ફોન ને હાલ કરે લેપટોપ ને આમ જો જલસા છે હો ભાઈને. પાણી માર ભરી દેવાનું લ્યો, કે મમ્મી પાણી ભરી દે કે લે. જો એને પાણી ભરવાનો ટાઈમ નથી. ચાલો ભરી દે, બીજું શું હોય? ભાઈને પાણી પીવું હોય તો ના પડે. ચાલો ભરી દે. જો મિતુના પપ્પા એનું કામ કરે છે, જો ફોનમાં એનું કામ કરે છે, આપણે આપણું કામ કરે. ચાલો ભાઈને પાણી પીવું છે, પાણી પાણી ભરી દઈ. ચાલો ચાલો તો જો આપણે મેળી પર જાય છે ને, આમ જો વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ જો છાંટા મોટા મોટા પડવા માંડ્યા છે. જો છાંટા પડવા માંડ્યા છે, પાછો વરસાદ આવવાનો છે. જો આમ અંધારું ઘર ઘોર થઈ ગયું છે. જો આમ જો તો કેટલું અંધાર્યું છે. પાછી વરસાદ ચાલુ થઈ જાય, આગાહી છે વરસાદની. જો આપણે મેળી ઉપર આવી ગયા છે. અને આમ જો વરસાદ અંધાર્યો છે કેટલો બધો, છાંટા આવવા માંડ્યા છે. અંધારું ખબર થઈ ગયું છે બધું. વરસાદની પાછી આગાહી છે. કા પારસ? પાછી વરસાદની આગાહી છે કે હવે વરસાદ પાછો આવવાનો છે, કે નોરતામ ચાલુ થઈ જાય. હા તો બગડી એમ નોરતા ન બગડે થારું કા પારસ? જો પારસભાઈ કંઈક એ પારસભાઈ જો હું હું જ કરે એમાં પારસભાઈ કંઈ બહુ બોલે નહીં અને બહુ ટેવ નહીં ને બોલવાની, એટલે કંઈ વાંધો નહીં. હાલો હવે આપણે રસોઈ કરવા કરવાની. ભાઈ શાનું શાક કરવું છે? ભાઈ કે હમ હેલો શાક શેનું કરવું છે?
ભીંડાનું કર, ગુવારનું કર, કાલ ગીસોડાનું બપોરે કરવાનું, પરમ દી બપોરે રીંગણાનું કરવાનું.
પણ અત્યારનું તો કયો.
અત્યારે એટલે તને રીંગણા ગુવાર ગીસોડા બાદ કરી દીધા.
હાલો તો અત્યારે છે ને ગુવારનું કે ભીંડાનું કરવાનું કે છે. બસ કેનું કરવું, ગુવારનું કરવું કે ભીંડાનું? હમ ગુવાર. હાલો તો હવે ભાઈ કે ગુવારનું શાક કરી નાખું. તો હાલો ગુવાર બીટવા માંડી. જુઓ કેટલા વાગી ગયા છે, સાડા સો થઈ છે હમણાં. તો હાલો મંડી ગુવાર બીટવા. ફ્રીજમાંથી ગુવાર કાઢી લઈ. ગુવાર તો પડ્યો તો હશે જ લગભગ. હાલો ગુવાર થઈ ગયો. હાલો આપણે ગુવાર બીટ નાખીએ. ચાલો તો ગુવાર લઈ લીધો છે, બીટી નાખીએ. જો તો કેટલો વરસાદ આવી ગયો છે. પાછો ચાલુ થઈ ગયો છે વરસાદ. આપણે ઉપર જવું પડશે બારી બંધ કરવા. જો વરસાદ બહુ વરસી રહ્યો છે, બહુ આવે છે વરસાદ. જો વરસાદ ચાલુ થઈ ગયો છે, એમ જો બધું ભીનું થઈ ગયું છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. એ તો લાગે લગભગ રાતે બહુ આવશે, એટલો અંધારું છે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે. ચાલો તો આપણે રૂમ ખોલી નાખીએ, બારી બંધ કરવાની. ચાલો આપણે મેળી ઉપર આવી ગયા છે. જો વરસાદ આવવા માંડ્યો તો બારી બંધ થઈ ગઈ છે. અને આમ જો વરસાદે ચાલુ થઈ ગયો છે, બહુ દેખાતો નહીં હોય, ઝરમર ઝરમર વરસે છે વરસાદ.
ચાલો તો જો બધે પગથિયા ભીના થઈ ગયા છે, જોઈ લો. આવી રીતે વરસાદ વરસે છે. ચાલો તો જાય નીચે આપણે. તો પણ ઝરપણ ઝરપણ વરસે છે વરસાદ, લગભગ રાતે આવશે. તો આપણે ઉપર બંધ કરવાનું ખુલ્લું હતું તો બંધ કરી આવ્યા છીએ. વરસાદનો કાંઈ નેઠો ન હોય તો અહીંયા આવવા માંડે. ચાલો હવે રસોઈ બનાવવાની તૈયારી કરીએ. વરસાદની લાઇટ પાછી વહી જાય તો બહુ આવશે તો. ચાલો તો વારું પાણી કરી નવરા થઈ ગયા છે. અને તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળીશું કાલના નવા બ્લોગમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.